આજે સ્ટુડન્ટ આવે છે બે મળવા. આજે આજે એનું ઇન્ટરવ્યુ લેવામાં આવશે. જોઈ હું તરક્કી કરીને આગળ વધશે. અત્યારથી જ ભટકાવવા મળ્યા છે. આગળ જઈને હું દેશની પથારી જ ફેરવવાના. શું નામ તમારું?
ગણેશ મોહમ્મદ હુસેન.
તમારું?
કાજી સોહન.
મોટા થઈને હું બનશો? દાંત નથી કાઢવાના, જવાબ દેવાનો છે. મોટા થઈને હું બનશો?
એ તો જે બની.
જે બની એમ ન હાલે તારો.
મોટા મોટા થઈને બિઝનેસમેન બનશે.
એટલે એનો બિઝનેસ કરવાનો છે?
કપડાનો.
એટલે કપડા લેડીઝ ના કે જેન્ટ્સ ના?
બધાના, જેન્ટ્સના ને લેડીઝ.
બે બધા બધા એના નો હાલે, એક જ રાખવા પડે.
લેડીઝ.
લેડીઝ ને જેન્ટ્સ ભેગા થાય તો પછી શિખારા થાય. એટલે કોઈ પણ એક ના કયો, કોના કરવાના?
લેડીઝના.
લેડીઝમાં વધારે બેનિફિટ મળે.
હા, ઓકે.
ને તમે આને ના નોકરી કરશો?
હમ આપણો ભાઈ કેવાય.
અ, હું પગાર આપશો આને? તમારો મિત્ર છે તો.
અને- મહિનાના બાર હજાર રૂપિયા.
બાર હજારમાં ઘર ખર્ચ નહીં હાલે, એના બાળી બચ્ચાને હું ખવડાવશે, હું વાપરશે?
તો વીસ હજાર રૂપિયા આપી દે.
વીસ હજારમાં પોવાય? અત્યારથી તમને ભૂખ લાગી છે, ડોક્ટર ખાવ છો, આગળ જઈને તમે શું કરશો તો?
એ તો પછી આને ન હોય ને.
નોકરી કરવાની? કાંઈ બનવું નથી તો ભણી ભણ્યા ગણ્યા એ બધું પાણીમાં.
નથી બનવાનું.
અને પહેલેથી તમારે તમારો ચાબુકિયત રાખવાનો.
ઓકે.
ઓકે કરવું છે?
ઈ ઈ મારો ચાબુક રે.
નોકરી તું નોકરી આ કરશે કે એ કરશે?
એ મારામાં નોકરી.
તારે નોકરી કરવાની છે એટલે તારે શેઠ અત્યારથી કેવું પડે. શું કેવું પડે?
ગંડલો.
હા, ગંડલો નહીં જો આ
શેઠ કેવું પડે બેટા તારે.
હા, નોકરી કઈ રીતે આને રાખો?
ગંડુળિયો છે ભાઈ.
ગંડોળિયા છો તમે?
હા ભાઈ, ના. ગંડુળિયો છે ઈ.
ગંડોળિયા છો તમે?
હા ભાઈ, ના.
તો કેમ હાથ આમ નીચે રાખો? કાંઈ પડી બળી નથી જાતું ને?
ના ભાઈ, ના.
હે?
ના.
ચાલો, કાંઈ વાંધો નહીં. એટલો જ વીડિયો હતો અમારો. આ બે છોકરાઓની જિંદગીનું તમને કીધું. આ ભાઈ નોકરી કરશે ને આ ભાઈ શેઠ બનશે. આ ભાઈનું કેવું એમ છે, આ શેઠ નથી, આ ગંડોળિયા છે. પણ આ ભાઈની વાત તદ્દન ખોટી છે. આ જ શેઠ છે, આ નોકર જ બનવાના છે. લાઈક કરો, શેર કરો.
ગંડુળિયો.